ભુજમાં એસઓજી દ્વારા ભચાઉથી ભુજ તરફ આવતી એક કારમાંથી આશરે ત્રણ કિલો અને આઠસો પચીસ ગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે હેત ગુસાઈ અને ઓમગીરી ગોસ્વામીની પોલીસે ધરપકડ કરી તેમની સામે ગુનો દાખલ કર્યો છે. એસઓજીને બાતમી મળી હતી કે ભચાઉ તરફથી ભુજ આવતી એક કારમાં નશાકારક પદાર્થનો જથ્થો હેરફેર થઈ રહ્યો છે. આ બાતમીના આધારે એસઓજીની ટીમે નજીક વોચ ગોઠવી હતી. કાર રોકી તલાશી લેતા તેમાંથી ત્રણ કિલો અને આઠસો પચીસ ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક ગાંજાનો જથ્થો અને કાર સહિત કુલ બે લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. કારમાં સવાર બે ઇસમોની પણ ધરપકડ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે પકડાયેલ આરોપીઓ માઉન્ટ આબુ ફરવા ગયા હતા ત્યારે કોઈ વ્યક્તિના સંપર્કમાં આવ્યા હતા અને ત્યાંથી તેમના મોબાઈલ નંબર મેળવ્યા હતા. વધુ પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે આ ગાંજાનો જથ્થો તેઓએ હિંમતનગરથી મેળવ્યો હતો.
આ કચ્છ જિલ્લો જેમ આપણે જાણીએ છીએ કે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતો જિલ્લો છે, એટલા માટે આપણા દેશની સુરક્ષાને અને ખાસ કરીને યુવાધનને બરબાદ કરવાના કોઈ પણ પ્રયત્નો હોય તો એને પકડી પાડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે અને અન્વયે અવારનવાર એસઓજી દ્વારા, એલસીબી દ્વારા જુદા જુદા પ્રકારના એવા એવી પ્રવૃત્તિઓ શોધી કાઢવામાં આવતી હોય છે. અને એવા જ એક કેસ ગઈકાલે એક એસઓજી દ્વારા પકડવામાં આવેલો છે, જેમાં ભચાઉથી ભુજ બાજુ એક હ્યુન્ડાઈ વરના ગાડી આવતી હતી અને એ લોકોને બાતમી મળેલી. સાંજે એ લોકો ત્યાં શેક્સપિયર ખાતે વચમાં ઊભા રહેલા હતા અને એ ગાડી G J zero three C A ત્રેવીસ ઓગણીસ નંબરની હુન્ડાઈ વરના ગાડીમાં બે શખ્સ, બે ઇસમો મળી આવેલા અને એમને ચેક કરતા એમની પાસેથી ત્રણ કિલો આઠસો પચીસ ગ્રામ ગાંજો પકડવામાં આવેલો છે અને એ મુદ્દામાલ અને ગાડી અને બીજો તમામ મુદ્દામાલ સહિત ટોટલ બે લાખ સિત્તોતેર હજાર જેટલો મુદ્દામાલ કબજે કરીને તેમની વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવેલો છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે આરોપી ત્રણ ચાર મહિના પહેલા આબુ ફરવા માટે ગયા હતા, માઉન્ટ આબુ, અને ત્યાં એક વ્યક્તિ સાથે એમનો પરિચય થયો હતો અને એ પરિચય એ વ્યક્તિએ એવું કીધેલું કે માલ ચાહીએ તો મેરે સે લે જાના, અને એને પછી એને એનો મોબાઈલ નંબર આપેલો હતો. અને પછી હમણાં એ લોકો હિંમતનગર ગયા, એ એ વ્યક્તિએ એમને હિંમતનગર બોલાવેલા અને આ જે મુદ્દામાલ પકડ્યો છે એ હિંમતનગરથી એ વ્યક્તિએ જ આપેલો હતો.